હલો મિત્રો, આજે બનાવીશું આપણે ચણાના લોટની ઝીણી સેવો. તો આપણે માપ તમને જણાવીએ તો આ નાની વાડકી જે ભરી છે એ બે વાડકી પાણી અને એક વાડકી તેલ ને
ચીકણું નળી. બે વાડકી તેલ ને બે વાડકી પાણી
બે વાડકી તેલ અને બે વાડકી પાણી લઈને સ્વાદ અનુસાર મીઠું લઈને આપણે મિક્સ કરીશું.
અને સ્વાદ અનુસાર મીઠું,
સ્વાદ અનુસાર મીઠું
અડધી અડધી ચમચી પાપડીઓ ખારો.
અને અડધી ચમચી પાપડીઓ ખારો નાખ્યો છે. હવે તેને સરસ મિક્સ કરી લઈશું. લગભગ પાંચથી સાત મિનિટ સુધી આપણે હલાવીશું અને એક જ દિશામાં હલાવીશું અને સરસ રીતે મિક્સ થઈ જાય. આ સિંગ બનાવતી ઘડીએ ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું છે, કારણ કે આપણે પાપડીઓ ખારો નાખીએ એમાં પણ ખારા હોય, એટલે મીઠું આપણે માપસરનું નાખીશું, થોડું ઓછું નાખીશું, નહીંતર આ સિંગ સેવ આપણને મીઠું વધારે ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે. ચણાનો લોટ આશરે લીધો છે, ચણાનો લોટ ચાળી લીધો છે. હવે આપણે જે મિક્સ કરેલું હતું પાણી, ઓઇલ, પાપડીઓ ખારો અને મીઠું, એની અંદર આપણે ધીરે ધીરે નાખીશું.
સરસ રીતે બધું મિક્સ કરીશું. ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં ચણાના લોટની સેવો તૈયાર મળે છે, પણ અમે તૈયાર સેવો લાવતા નથી, કારણ કે તૈયાર સેવો એટલી બધી સારી મળતી નથી. ઘણીવાર ઘણીવાર ખોરી પણ હોય છે, કારણ કે ઘણા વખતથી બનાવેલી હોય. એટલે લગભગ અમે બધી જાડી ને આ સેવ ઝીણી ચણાના લોટની અમે ઘરે જ બનાવીએ છીએ. લોટ લગભગ બંધાઈ ગયો છે અને આ લોટને બહુ આપણે કડક એટલે ટાઈટ નથી કરવાનો કે નથી બહુ ઢીલો બાંધવાનો. આપણે જે પ્રમાણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ પ્રમાણે રાખવાનો. થોડોક તેલનો હાથ મારીશું. તો સેવોનો સંચો લઈ લીધો છે ને આ એક ઝીણાથી થોડીક મોટી એ રીતની જાળી લીધી છે, તો એ આપણે સંચામાં મૂકીશું. તેલ ગરમ કરવા મૂક્યું છે મીડિયમ તાપે અત્યારે, અને આ રીતે સંચાની અંદર જાળી મૂકીને આપણે લોટ આપણે અંદર મૂકીશું. આપણે પીછી ઉપર તેલ વાળું કરી અને સંચામાં આજુબાજુ લગાવી દઈશું, નીચે જાળીમાં ને બધે, જેથી કરીને લોટ સરળતાથી નીકળે અને ચોંટી ના જાય. નીચેની જાળી બંધ કરી છે તેલ લગાવીને. હવે આજુબાજુ તેલ આછું લગાવીશું.
હવે તેમાં એક લો માપનો લોટનો લુવો કરી અને સંચામાં ભરીશું. તેલ ગરમ કરવા મૂક્યું છે અને સ્ટવ ફૂલ કરી દીધો છે. અને સંચામાં સેવો પણ ભરાઈ ગઈ છે. હવે સંચો આપણે બંધ કરીશું. સંચો બંધ કરી દીધો છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે આપણે સેવો પાડીશું. એક નાનો કટકો લોટમાંથી લઈને મૂકીશું તેલમાં અને ચેક કરીશું. તેલ હજુ જોઈએ એવું ગરમ થયું નથી. આપણે હવે સેવો પાડીશું. તે એક બાજુ થઈ જાય એટલે આપણે ધીરે ધીરે ઉથલાઈશું અને તાપ અત્યારે મીડિયમ કરી દીધો છે. મીડિયમ તાપે સરસ રીતે તરાવ તરવાની છે કે જેથી કરીને અંદરથી કાચી ના રહે.
અને ચોખા તેલની અંદર અમે સિંગ તેલ જ વાપરીએ છીએ અને સિંગ તેલમાં જ અમે તરીએ છીએ. એક થાળીની અંદર આપણે પેપર ટાવલ મૂકી દીધો છે કે જેથી કરીને વધારાનું તેલ બધું પેપર ચૂસી લે. તો આ ચણાની ઝીણી સેવો ઘણી વસ્તુઓમાં આપણે મિક્સ કરી શકીએ છીએ, જેમ કે સેવ મમરા છે કે સેવસળ છે કે દાબેલી છે, બધામાં આ ઝીણી સેવો આપણે વાપરીએ છીએ. હવે એક તરફ ઉથલાવીશું અને તાપ મીડિયમ કરીશું. આ રીતે સરસ રીતે સેવો ફરી પાડીશું અને ગેસ અત્યારે હાઈ ઉપર જ છે. પાડ્યા પછી તે સેવો ઉપર આવે એટલે ફરી એકવાર ઉથલાવીશું અને તાપ મીડિયમ કરીશું. તાપ મીડિયમ કરીશું. જો ચાર ખાધા પડ્યા છે, એકદમ પોચી અને સરસ સેવો થઈ છે. તો સેવો કમ્પ્લીટ પડી ગઈ છે. શું તો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
બાબુ.